નમસ્કાર મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પરવળનું શાક બે નવા સ્વાદમાં, બે નવી રીતે. તો અહીંયા મસાલા કરવાની જ એક ટ્રીક છે. તો આજે આપણે ગ્રેવીવાળું પરવળનું શાક પણ બનાવીશું અને ડ્રાય પરવળનું શાક પણ બનાવીશું. વિટામિન અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર એવું પરવળનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા પાંચસો ગ્રામ જેટલા પરવળ લીધા છે. આ પરવળ આપણે લાંબી સાઇઝના અને કૂણા લીધા છે. હવે તેની ઉપરની છાલ કાઢી લઈશું. તો તમે તેની આ રીતે પતલી છાલ પણ કાઢી શકો છો અથવા તો તેની જાડી છાલ કાઢી લઈશું. ઉપરથી ગ્રીન કલરનો પાર્ટ કાઢી નાખવો, એને જાડી છાલ કે કાઢી કહેવાય, અને ઉપરથી ગ્રીન કલરનો જે ચમકતો ભાગ છે બસ તેને જ કાઢવો, તેને પતલી છાલ કાઢી કહેવાય. તો આપણે બંને રીતે બનાવી શકીએ છીએ. જો તમને ના પસંદ હોય તો આ રીતે એકદમ આછી પતલી છાલ ચપ્પાની મદદથી કાઢી લેવી અથવા તો છોલણિયાની મદદથી આપણે આ રીતનો વ્હાઈટ ભાગ આવે એ રીતે છાલ કાઢી લઈશું. તો અહીંયા મેં વ્હાઈટ ભાગ આવે એ જ રીતે છાલ કાઢી લીધી છે, કારણ કે જે પેલો પતલો ગ્રીન કલરનો ભાગ દેખાય છે એ ગ્રીન કલરના ભાગના કારણે સબ્જીને ચડતા થોડી વધારે વાર લાગે છે. હવે આ રીતના આપણે કૂણા પરવળ લીધા હોય તો તેમાં બીજનો ભાગ તો લગભગ નથી હોતો, એકદમ કૂણા પરવળ હોય તો. અને જો કૂણા પરવળ ના હોય તો આપણે જ્યારે પણ પરવળને કટ કરીએ ત્યારે બીજનો ભાગ કાઢી નાખવો. કૂણા પરવળ હોય તો તમે બીજનો ભાગ રહેવા દઈ શકો છો આ રીતે, અને તેને કટ કરી લઈશું. તો લાંબી લાંબી તેની ચિપ્સ કરીને તેને કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે પાણીમાં બેથી ત્રણ વાર માટે ધોઈ કાઢીશું. આમ કરવાથી પણ જે મોટો બીજનો ભાગ હશે ને તે પણ તેની સાથે નીકળી જશે અને તેને કાણાવાળા ટોપામાં કાઢી લઈશું. પાણી બધું જ નીતરી જાય ત્યારબાદ આપણે તેને શાકને વઘારી લઈશું. અહીંયા આ રીતે બનાવેલું પરવળનું શાક એ ખૂબ જ સરસ લાગે છે અને ઘી જેવું સરવું લાગશે, કારણ કે આપણે તેની ઉપરની છાલ કાઢી લીધી છે. તો સૌથી પહેલાં આપણે કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે વઘારમાં રાઈ એડ કરીશું. રાઈ તતડવા લાગે એટલે તેમાં હિંગ એડ કરવી. તો અહીંયા ચપટી જ હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં હળદર એડ કરવી. અહીંયા અડધી ચમચી ઉપર થોડીક હળદર લીધી છે. ત્યારબાદ આપણે તેમાં પરવળ જે કટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો માત્ર હળદર એડ કરીને આપણે પરવળને સારી રીતે મિક્સ કરી લીધા છે. તો મીઠું નાખીશું ત્યારે જ તે ચડશે, એટલે આપણે મીઠું પણ નાખી દઈએ. તો એક ચમચી અહીંયા સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને બેથી ત્રણ ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું.
ત્યારબાદ તેને મિક્સ કરી લઈશું અને હવે તેને કૂક થવા દઈશું. તો જ્યારે પણ સબ્જીને આપણે કૂક થવા દેવાની હોય, ચડવા દેવાની હોય, તો તેમાંથી પાણી આ રીતનું છૂટે છે. તો સબ્જીમાંથી પાણી જે છૂટે છે તેમાં જ એ સબ્જી કૂક સારી રીતે થઈ જશે, ચડી જશે. તો ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે તેને કૂક થવા દઈએ. જેમ જેમ કૂક થશે તેમ તમે જોઈ શકો છો પાણીનો ભાગ હવે બળવા લાગ્યો છે, બધો ઓછો થઈ ગયો છે. બધો જ પાણીનો ભાગ સુકાઈ જાય, ડ્રાય થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો કે સબ્જી સારી રીતે ચડી ગઈ છે. તેને આપણે કટ કરીને બતાવું કે પરવળ ચડી ગયા છે. તો આ રીતના પરવળ ચડી જાય ત્યારબાદ આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. તો અહીંયા એક ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું પાવડર અને એક ચમચી રેગ્યુલર મરચું પાવડર એડ કરી શકો છો. તો તીખાસ પ્રમાણે મરચું એડ કરવું. હા, મસાલા સબ્જી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ અને ફરી એક બે મિનિટ માટે ઢાંકીને તેને કૂક થવા દઈએ. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દઈશું. એક બે મિનિટ બાદ તમે જોઈ શકો છો કે સબ્જી કૂક થઈ ગઈ છે, બરાબર તૈયાર થઈ ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે. તો આ રીતની આપણે ડ્રાય સબ્જી તૈયાર કરી શકીએ છીએ. હવે હું તેને એક બાઉલમાં લઈ લઉં છું. સબ્જીને તમે રોટલી સાથે કે પરાઠા સાથે કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. હવે આ ડ્રાય સબ્જી છે તેને આપણે ગ્રેવીવાળી કરવાની છે. તો ગ્રેવીનો મસાલો જોઈ લઈએ. ગ્રેવીવાળી સબ્જી આ રીતની તૈયાર થાય છે. તેમાં એક મિક્સર જારમાં આપણે મગફળી એટલે કે સિંગદાણા એડ કરીશું. ત્યારબાદ થોડા દાળિયા એડ કરવા, એક લીલું મરચું એડ કરીશું, થોડા મીઠા લીમડાના પત્તા અને એક ટામેટું કટ કરીને એડ કરવું. ત્યારબાદ થોડી લસણની કળીઓ એડ કરી શકાય. જો તમે ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ એડ કરી શકાય. ત્યારબાદ એક ચમચી જેટલો આંબલીનો પલ્પ એડ કરીશું, તેનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે. ત્યારબાદ સ્વાદ અનુસાર એક ચમચી મીઠું, એક ચમચી જીરા જીરું, એક ચમચી સફેદ તલ, એક ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર. ત્યારબાદ થોડુંક જ પાણી એડ કરીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જાય છે. હવે આ પેસ્ટને આપણે સાંતળવાની છે, તેથી કઢાઈમાં એક ચમચી તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં આ પેસ્ટ એડ કરીને તેને એક બે મિનિટ માટે સાંતળી લઈશું, જેથી તે સારી રીતે કૂક થઈ જાય અને ગ્રેવી એકદમ સરસ લાગશે આનાથી, બરાબર સાંતળેલું હોય તો. તો સાંતળ્યા બાદ તેમાં થોડુંક પાણી એડ કરીશું. જેટલી આપણને ગ્રેવી પતલી જોતી હોય એ પ્રમાણે પાણી એડ કરવું. તો અહીંયા લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તેમાં એક ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર મિક્સ કરીશું અને જેટલું પાણી એડ કર્યું છે તેટલું મીઠું પણ તમે એડ કરી શકો છો. તો ચપટી જ મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરી લો. ત્યારબાદ તેને થોડુંક વાર માટે કૂક થવા દો. ત્યાર પછી આપણે જે સબ્જી બનાવીને રાખી છે તેમાંથી થોડીક સબ્જી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે એક જ સબ્જીમાંથી બે અલગ અલગ સબ્જી તૈયાર કરી શકો છો. તો ગ્રેવીવાળી સબ્જી બનાવવી એકદમ આસાન છે, તમે જરૂર ટ્રાય કરજો. અને જો પહેલાં તમે મીઠું ના નાખ્યું હોય તો ટેસ્ટ કરીને પછી ઉપરથી આ રીતનું મીઠું એડ કરી શકો છો. તો અહીંયા ફરીથી મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, કારણ કે વચ્ચે આપણે મીઠું એડ નહોતું કર્યું. ત્યારબાદ તેને ઢાંકીને બે મિનિટ માટે કૂક થવા દઈશું. તો આ રીતનું તેમાં તેલ છૂટું પડવા લાગે છે, મતલબ કે આપણી સબ્જી હવે તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. એકદમ ટેસ્ટી, બાળકોથી લઈ નાના મોટા સૌ કોઈને પસંદ આવે એવું ગ્રેવીવાળું મસાલેદાર પરવળનું સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો માત્ર દસ જ મિનિટમાં આપણે પરવળના બે અલગ અલગ સ્વાદમાં સબ્જી તૈયાર કરી છે. આ સબ્જી તમે એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે. અને આ વીડિયો પસંદ આવે તો તેને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you.